દ્વારકાધીશ બધાને. આજે આપણે બ્લોગ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ અને આજે આપણે આ બાજુ ગોપી-તળાવ બાજુ આવેલા છીએ અને મારો મિત્ર પણ છે, એનું નામ છે ધ્રુવીન.
Hello everyone.
કંઈક બોલ મારા ભાઈ, કંઈક બોલ.
अच्छा, हमको सिखा रिया है। अच्छा, और जब।
તે અમારે તો ઘણા દિવસથી જ આવવું હતું, પણ આ મેળ નહોતો આવતો. શું કેવું, આજ માંડ માંડ પોકી ગયા છીએ અને આવી ગયા છે અને આપણે ડાયરેક્ટ
તો આજે આપણે ગોપી તળાવની વિઝિટ કરશું.
અને તમને હું દેખાડશું, તમને બધું વસ્તુ દેખાડશું જેટલું બને એટલું. એમાં કાંઈ કહેવાય નહીં. હવે ના તમે જોઈ શકો છો
ત્રણસો વર્ષ જૂની વાવ છે.
આ વાવની અંદર ઐતિહાસિક ગોપી-તળાવ છે, ત્રણસો વર્ષ જૂની છે
ઐતિહાસિક ચતુર્મુખી વાવ, આશરે ત્રણસો વર્ષ.
અને ચારેય બાજુથી આપણે જઈ શકીએ અને આખી બનાવટી છે, ચા ત્રણસો વર્ષ જૂની છે, જો કહી શકો છો તમે.
ઓલો વાંચીને વાંચ્યું.
અને પ્રવેશ કરવાની તો મનાય છે, એટલે તમને અંદર તો બતાવી નહીં શકું. આ તમે જોઈ શકો છો. તે બોલ ભાઈ, હવે આપણે ક્યાં જવાનું છે બોલ?
હવે આપણે ફેસ વોશ કરશું.
થોડા ફ્રેશ બ્રેશ થઈ જાય પછી કંઈક જાય એમ ને તારું કહેવાનું.
હમ
હા,
આમ ડીંગો બતાય, ડીંગો.
જોઈ શકો છો મિત્રો. તે આજે તો રવિવાર હતો,
સોમવાર સોમવાર બોલ.
સોમવાર હતો આજે. જોઈ શકો છો, જો જોઈ શકો છો. ચાલ ભાઈ ચાલ, આપણે જઈએ હવે આ બાજુ.
તળાવ, ત્યાં તળાવનો તમે નજારો જોઈ શકો છો. ને આ ભાઈ પણ જોઈ રહ્યા છે એકદમ ઓબ્ઝર્વ કરીને. ભાઈ, તમને કેવો અહીંયા અનુભવ થાય છે?
જોરદાર.
આમ કેવી મજા આવે છે અહીંયા તમને?
આપણે ગોપી તળાવની આપણે બીજી વાર વિઝિટ કરી રહ્યા છીએ, સેકન્ડ વાર.
ઠીક, એવું. પહેલી વખતે તમે અહીંયા હું જોયેલું?
પહેલી વખતે મસ્ત ફુવારો હતો, પરંતુ તે અત્યારે સ્લો મોશનમાં ધીમો ધીમો ચાલી રહ્યો છે.
એટલે તમને ફુવારામાં કાંઈ જામતું નથી એમ છે ને તો કહેવાનું તમારું. અને આમ પબ્લિકનું કેવું છે? જો ઓલા ભાઈ જો જઈ રહ્યા છે, તમને દેખાણા? તમારે એમાં બેસવાનું તમારે એમાં બેસવાનું મન થાય છે?
હા, ઝૂમ કર, ઝૂમ કર. હા, ખૂબ જ મન થાય છે.
તો આપણે આજે ટ્રાય મારીશું અને મિત્રો તમને અમે બતાવશું. રેડી? જો આ ભાઈ જાય છે ને એમ જ અમારે એક્સપિરિયન્સ કરવાનો થાય છે. બેસવું છે? ફાઇનલ છે ને તમારું કહેવાનું? તમને પૂછું મિત્રો.
હા, ફાઇનલ.
બસ તો કંઈક બોલો તમે યાર. ગોપી તળાવ, ગોપી તળાવમાં એક ખોટલી માતાનું મંદિર પણ આવેલું છે, તમને અમે બતાવી શકું છું.
ખોટલી માતાનું છે, ઓલા ગાંઠિયા ચડ્યા એના.
રેડી? જોઈ શકો છો.
આપણે ગાંઠિયા પણ ચડાવી શકીએ છીએ. આપણે શરદી ઉધરસ હોય તો માનતા રાખીએ તો પૂરી પણ થાય છે.
ઠીક, એવું છે એમ ને? આમાં માતાજીમાં એવું કહેવામાં આવે છે. તો મને અત્યાર સુધી ખબર નથી કે અહીંયા માતાજીનું મંદિર પણ આવેલું છે. તમને ખબર હતી ભાઈ?
હા,
સારું કહેવાય, કારણ કે બધી વસ્તુ છે અહીંયા, જોઈ શકો છો. રેડી? તે ભાઈને પેલા મૂડ નથી અત્યારે, એવું છે આનું કહેવાનું કે મારે પેલા ફ્રેશ થવું છે. એ પાણી ગોતે પણ કાંઈ મળતું નથી.
આપણે આપણે પોપકોર્ન ખાઈશું, પોપકોર્ન ખાઈશું આપણે.
રેડી? એને એને પોપકોર્ન ખાવા, બધું ખાવું પણ કાંઈ મેળ નથી આવતો, એવું છે આમાં.
બોલ.
રેડી?
इसके है ना आगे वाले का।
એ કંઈક કરવું છે આપણે. જો તો એવું કાંઈ નથી તમને દેખાડવા જેવું, પણ તમે જોઈ શકો છો અહીંયા ફુવારા થઈ રહ્યા છે અને આ ભાઈ આટા મારી રહ્યા છે.
बड़ा हरामी हो बेटा।
તમને કેવું ફીલ થાય છે ભાઈ?
ખૂબ જ સરસ ફુવારો આવી રહ્યો છે, રજકણો ઉડી રહ્યા છે પાણીના,
એને રસકણો કહેવાય?
हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो।
વાછટ ઉડી રહી છે.
તમને આ પાણી ગોબરું લાગે છે કે સારું લાગે છે? શું લાગે તમને? શું કેવું લાગ્યું તમને? મને તો આમાં કઈ દેખાતું નથી ભાઈ.
આમાં નીચે ગંદુ પાણી છે, પરંતુ તે યુટિલાઇઝ થઈને આપણને ફુવારા સ્વરૂપે આપણા મોઢા પર છાંટવામાં આવે છે.
ઠીક, એવું છે. તમે અહીંયા કંઈક કહેતા કે મેઘધનુષ છે દેખાય છે, એવું કઈ છે અહીંયા? ક્યાં હતો ભાઈ? તો મિત્રોને હું બતાવી શકું કંઈક.
આ ફુવારામાં આપણે નજીકથી જોઈ શકાય.
તો મિત્રો તમને દેખાતો હોય તો કોમેન્ટ કરજો. જોઈ શકો છો મિત્રો.
આ બેન ફોટો પાડી રહ્યા છે.
ઠીક, એવું છે.
બધા હવાનું બધા હવાનું કામ કરે છે મારો ભાઈ. રેડી પબ્લિક છે મારો ભાઈ. તો બોલો મિત્રો, તમારે બીજું તમને હું બતાવું?
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का, आराम से ले।
આગળ અમે વધીએ છીએ ધીમે ધીમે અને જઈએ, અને કંઈક હોય તો તમને બતાવશું. રેડી? બોટિંગનું પૂછવા આવ્યા હતા, પણ આ એક વાત નવી જાણવા મળી છે. શું થયું ભાઈ?
देखा आपने लापरवाही का नतीजा है।
એકસો ને વીસ રૂપિયા ટિકિટ છે પર પર્સન માટે.
પણ મોટી મોટી વાત તો એ છે કે મિત્રો બંધ છે બોટિંગ.
તો આપણે પણ વિઝિટ
શું કેવું તમારું?
રિયલી
યાર અમારે બોટિંગમાં ફૂલ જવાની ઓલું હતું, પણ અમે જઈ ન શક્યા, એવું થયું આમ અમારો ભાઈ. કાંઈ નહીં, હવે આગળ વધીએ છીએ ધીમે ધીમે.
કાંઈ નહીં, આપણે
બોલો મિત્રો,
આપણે ઝીપલાઇનનો પણ પ્રયાસ કરીશું આપણે જવા માટે. તેની પણ એકસો વીસ રૂપિયા ટિકિટ છે, તો આપ અહીં આવો તો જોઈનિંગ કરી શકો છો.
એમાં તો કાંઈ નહીં, બતકમાં તો આપણને કાંઈ સક્સેસ નથી થયું. રેડી? એમાં તો જવું જ છે મિત્રો. અહીંયા એક એક આ ભાઈને મોઢું છો તમે એ મોઢું ધોઈ લેશે કે નહીં ધોવે? મિત્રો તમે કોમેન્ટ કરજો. આ ભાઈ મિત્રો આ ભાઈએ કરી બતાવ્યું છે, મોઢું ધોઈને બતાવ્યું છે. આ ભાઈ માટે એક લાખ તો બને. તો મિત્રો આપણે ફ્રેશ થઈ ગયા છીએ અને ઓલું કરી લીધું છે. હવે આગળ ધીમે ધીમે વધીએ આપણે. મિત્રો અહીંયા એક પ્રોબ્લેમ થઈ ગઈ છે કે આ ભાઈને પવન નથી આવતો. શું કેવું છે તમારું?
હા મિત્રો, આપણે આજુબાજુમાં ઝાડવા છે તે પવન નથી આવતો.
અને તો પછી આ બધું ગ્લોબલ વોર્મિંગનું કહેવાય કે મારો ભાઈ શું કહેવાય? તમારું કેવું શું છે? કે એટલી ગ્રીનરી છે ને તોય ગરમી થાય, એનું શું કારણ છે?
આ ઝાડવાના પાંદડા આડા આવે એટલે પવન ના લાગે.
ને પહેલી વાત એ મિત્રો કે એક જાડુનું એક પાંદડું એક હલતું નથી મારો ભાઈ. તે આ ભાઈ એમ કે મારે બેસી જવું છે, હવે મારે ઘડીક હલવું નથી. તે એ જો બૂટે કાઢી લીધા, કોલવઠી વાળી મસ્ત બેસી ગયો. ને હું જો રૂમાલથી પવન ખાઉં છું. બતકમાં બેવું હતું પણ એનો મૂડ જો ભાંગી ગયો છે, કારણ કે બતક બધા બંધ છે, જોઈ શકો છો મિત્રો. એ તમારે આમાં કાંઈ કેવું છે?
નહીં બતાય અહીંથી અહીંથી બતાય.
તે ધ્રુવીનભાઈનો ગુણ ભાંગી ગયો, બીજું કાંઈ નથી વાંધો. બસ તમારે બતક છે પણ એ કે આ લોકોએ બંધ રાખ્યા છે.
કોલકાતામાં એક રેસ્ટ
આમાં તમારે કઈ કેવું છે?
બસ અત્યારે ઘટના ઉપર ઘટના બની રહી છે. રાજકોટમાં બની, સુરતમાં બની, અલગ અલગ વિસ્તારમાં ઘટના બની રહી. આના કારણે આપણે મથક મહાનગરપાલિકાએ બંધ રાખેલ છે.
હમણાં છેલ્લી ઘટના છેલ્લી ઘટના કઈ હમણાં કોલકાતામાં શું બન્યું હતું? એ શું હતું?
કાઢેલો જેમાં સ્ત્રી સ્ત્રી હતી તો તેના માટે રેપ થયેલો હતો,
રેપ કર્યો હતો એવું હતું ને, એવું કંઈક હતું. હા હા, એ તો બરાબર છે બધું.
ડોક્ટરનો રેપ થયેલો.
ઠીક, એટલે બધા બધા હડતાલ ઉપર ઉતરી આવ્યા હતા.
હા,
ઠીક, એવું હતું. કાંઈ વાંધો નહીં મિત્રો, આગળ વધીએ ધીમે ધીમે જોઈએ. તો ઓલું જીપ લાઈનમાં ટેકનિકલ પ્રોબ્લેમને લીધે આપણે
ઇસ્યુ આવેલો તો ના પાડી દીધી એ લોકોએ.
એ લોકોમાં કંઈક ઘટના બની ગઈ ને એવી કે પછી બધા લોકોને ના પાડી દીધી કે હવેથી અત્યારે બંધ છે, તમે કાલે આવી શકો એમ કીધું. કાંઈ નહીં, હાલો કાલે વાત કરીએ.
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस।
ગાર્ડન તો બધે જોયા, બરાબર વાત છે. પ્લે ચિરિયા ગાર્ડન, તને આમાં જવાનું મન થાય છે? રમવાનું મન થાય તો આપણે આગળ વધીએ.
મિત્રો, આપણે તમે પણ રમી શકો છો, તો તમે રમવા લાયક હો તો અહીંયા રૂલ્સ છે.
જેની ઉંમર એમ તો જો બધા મોટા મોટા રમે છે. જો ઓલા ભાઈ બેઠા તો જો, એવું નથી
समझ रहे हो, समझ रहे हो आप, समझ रहे हो ना?
કે નાના બાળકોને રમાય એવું, બધા મોટા બે છે.
તો મિત્રો, આપણે અહીંયાનો રૂલ્સ આપણે ફોલો પણ કરીશું. અહીંયા આવી આવીએ.
અમે તો નિયમોનું પાલન કરીએ છીએ અને કરતા રહેવું પડે. મહાનગરપાલિકાને આપણે support આપતો રહેવો પડે. શું કેવું તમારું?
સાચી વાત છે, કોઈ શંકાને સ્થાન નથી એમાં.
આ બધા જે લોકો કરે છે એનું કઈ આપણે કરવું હોય, આગળ એક્શન લેવી હોય તો કઈ લઈએ? કઈ
હા, સુરત મહાનગરપાલિકાના જે હેડ હોય તે આવીને અહીંયા રૂબરૂ મુલાકાત પણ લે અને એક્શન લઈ શકે.
હેડ હોય ત્યારે બધા ભાગી જાય છે.
હા
ત્યારે બધા ભાગી જાય છે એમ છે ને ભાઈ.
હા હા
જો એવું નથી, આ બધા મોટા મોટા પણ છે.
घुसने वाला उधर से है, घुसने वाला इधर से है. મિત્રો, અહીંયા
એટલે આ બધે હું મેસેજ આપે છે કે અહીંયા આ એરિયો આવેલો છે, આ એરિયો આવેલો છે એમ
હા,
જોઈ શકો છો. હવે આપણે ક્યાં બહાર નીકળવાના ઈરાદે છીએ કે ક્યાં છીએ આપણે? તો મિત્રો આમાં એન્ટર થતો જવાનો, પણ કઈ થઈ ન શક્યો એવું થયું આમાં મિત્રો. ઝીપ લાઈન શું કહેવાય આને ભાઈ?
Zip line
zip line છે નહીં. એટલે તમારે લોકોને આવવું હોય ગોપી-તળાવ આગળ જતા તો સિંગલ સાઈડના એકસો વીસ રૂપિયા છે અને ડબલના કેટલા છે? બસો વીસ.
હેલમિલ્લા ચડવું છે એમાં.
જો ઓલા ભાઈ જાય, જો તો મિત્રો, જવાય કે ન જવાય, તમારું શું સજેશન છે? ના, બધા સપોર્ટ છે, બધું જ છે. એ ધ્રુવીનભાઈ જોઈ રહ્યા છે, એ વિચારે છે કે જવું કે ન જવું એમ કે છે. શું કે ધ્રુવીનભાઈ, શું કેવું તમારું?
જવાય એવું છે. આપણે ફ્રી ફાયર ગેમ પણ રમતા હોઈએ તો આપણને ઈચ્છા પણ ઘણી બધી થતી હોય કે ક્યારે આપણે ઝીપ લાઈનમાં બેસી શકીએ.
તો ફ્રી ફાયર ગેમર છે, આ ફ્રી ફાયર લવર છે, કારણ કે જેટલા મિત્રો ફ્રી ફાયર લવર હોય તે આ વસ્તુને સમજી શકે છે
તો તો ઝીપ લાઈનમાં બેસવા માટેનું આ એક જ પ્લેટફોર્મ છે જેમાં આપણે નિહાળી
અને એક્સપિરિયન્સ થઈ શકે કે કઈ રીતે રમાય અને કઈ રીતે ગેમમાં આગળ વધી શકાય સ્ટેપ. જો ઓલા ભાઈ જાય, પણ પછી તારે આમાં શૂટિંગ કરવું હોય હાથમાં પકડીને તો થઈ તો ન હોય કે તારે બે હાથ આમ પકડી રાખવા પડે.
ન થઈ
તો મિત્રો, ગોપી તળાવની બહાર નીકળી ગયા છીએ અને ધીમે ધીમે બહાર જઈ રહ્યા છીએ. હવે એક એક સ્થળ લેવું છે, પણ તમને અમે સરપ્રાઈઝ રાખશું, ડાયરેક્ટ તમને દેખાડશું અને એ રીતનું છે. તો જો આ બોડીગાર્ડ અંકલ પણ છે અહીંયા, એ વ્યવસ્થામાં ઊભા છે. તે અંકલ, અહીંયા કેવું છે તમારે બધો નજારો કેવો છે?
સારું છે ને? સારું, ખૂબ જ સરસ,
તે અમને પણ ગમ્યું અહીંયા, પહેલી વખત મુલાકાત લીધી હતી અહીંયા, મજા આવી ગઈ. કાંઈ નહીં, હાલો બહાર નીકળી. ગોપી તળાવ તમને કીધું હતું કે આપણે હનુમાનજી મંદિરે જવાનું હતું, તો અહીંયા પહોંચી ગયા છીએ. આના હનુમાનજી મંદિર ક્ષેત્રફળ હનુમાનજીના મંદિર નામ છે. તે તમને અહીંયા કેવું લાગ્યું?
ખૂબ જ સરસ લાગ્યું. આપણે ગોપી તળાવથી દોઢ કિલોમીટરના અંતરે આવેલું છે આ મંદિર. અહીંયા હનુમાનજી, શનિદેવ અને મહાદેવ એમ ત્રણ મંદિર આવેલા છે. અહીંયાનો મેન મુખ્ય દ્વાર પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. અહીંયા આપણને ફૂલ ફૂલ માળા, શ્રીફળ બધું સમાવેશ થાય છે.
મળી રહેશે
શનિદેવને તેલ ચડાવવા માટે અને હનુમાનજીને પણ તેલ ચડાવવા માટે તેલની બોટલ પણ ઉપલબ્ધ છે.
શૂટિંગ ના. તે મિત્રો, અંદરનું શૂટિંગ તો નથી લઈ શકાય કારણ કે મનાય છે, એટલે તમને બહારનો વ્યૂ દેખાડી દે છે.
જો તમે અહીંયા આવો તો વિઝિટ કરી શકો છો. ખૂબ જ
ગોપી તળાવ આવે જરૂરથી અહીંયા આવજો. આપણે હનુમાનજીના જેટલા ભક્તો હોય બધા જરૂરથી મુલાકાત લેવા આવજો. જે લોકો આવ્યા હોય જરૂરથી કોમેન્ટ કરજો.
આના માટે એક લાખ તો બને જ.
જય શ્રી રામ. હવે ઘરે જઈ રહ્યા છીએ, ગો ટુ હોમ ડાયરેક્ટ. અને ભાઈ અમે રિક્ષા ચલાવી.
કેવું લાગ્યું આજનો પ્રોગ્રામ?
ખૂબ જ સરસ હતો. રક્ષાબંધન પર્વ નિમિત્તે આપણે વિઝિટ કરીએ, બે બે ત્રણ સ્થળની વિઝિટ કરીએ, તે બદલ ખૂબ ખૂબ આભાર અને આપ આવી જ રીતે support કરતા રહ્યો
જય ખોડિયારમાં.
એવી એવી પ્રાર્થના.
કાંઈ નહીં, જોઈ શકીએ.